સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં સંસ્કૃતિ નવા આવાસમાં રહેવા આવ્યા છે તો તમામ લોકો અહીં આવાસનો કબજો લઈને રહેવા આવે તેની સાથે જ અસામાજિક તત્વોનો ત્રાસ આ વિસ્તારમાં વધી ગયો છે સોસાયટીના ગેટની આજુબાજુ લારી ગલ્લાનું દબાણ વધી ગયું છે જેને દૂર કરવા માટે સ્થાનિક લોકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરાઈ છે સુડા સંસ્કૃતિ નાની રહીશો નવા આવાસમાં રહેવા આવ્યા તેની સાથે જ મુશ્કેલીઓ પણ શરૂ થઈ ગઈ છે રાજેશ્વરમાં આવાસ ધારકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે તેમની સોસાયટીના ગેટની આસપાસ અસામાજિક તત્વો અડ્ડો બનાવીને બેસી ગયા છે લારી ગલ્લાઓ લઈને આવતા લોકોને વારંવાર રજૂઆત કર્યા બાદ પણ તેમણે હજી પોતાની જગ્યા ખાલી કરી નથી આ બાબતે રાંધેરમાં પણ રજૂઆત કરી પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી સવારે અને સાંજના સમયે આવા સતત પાસે બેસી રહેતા પોતાને અસુરક્ષિત અનુભવી રહ્યા છે સ્થાનિક રહેવાસી કાંતિ પરમારે જણાવ્યું કે અમે જ્યારથી રહેવા આવ્યા છીએ ત્યારથી આ લોકો અહીં અસામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા છે લારી ગલ્લાની યાદમાં અન્ય નશાકારક વસ્તુઓનું પણ વેચાણ બેધડક થઈ રહ્યું છે ખાસ કરીને સાંજના સમયે પીધેલી હાલતમાં કેટલાક કાલ સામાજિક તત્વો ઉપર ઉભા રહીને સિગારેટ પી રહેતા હોય છે જેથી અમારી સોસાયટીની મહિલાઓ અવર જવર કરે છે તેઓ મુશ્કેલી અનુભવી રહી છે મહિલાઓની છેડતી થયા ડરે સાંજના સમયે બહાર નીકળવાનું પણ ટાળી દે છે આવી સ્થિતિમાં ઝડપથી આ દબાણ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવે તે માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે મારું નામ કાંતિભાઈ પરમાર છે હું સોડા સંસ્કૃતિ આજે ઘણા સમયથી અમારી ગેટની મેઇન ગેટની પાસે લારી ગલ્લા દૂધવાળા બધા ધીરે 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 કોઈક પેરસારો કરીને આવી ગયા છે ઘણી રજૂઆત કરી એ લોકો હત્યા નથી અને જે આ જે લારી ગલ્લાને ચલાવે છે સાંજે સાત વાગ્યા પછી એમાં માદક દ્રવ્યો દારૂ છે ગાંજો છે બધું એમાં એની આડમાં વેચાય છે અમે સત્તર તે બે હજાર પચ્ચીસના રોજ રાંધેડ જ્હોનના દબાણ ખાતામાં અરજી આપી હતી આજે દબાણ ખાતામાંથી આજ દિન સુધી એકવીસ તારીખ જનરે આજ દિન સુધી કોઈ જોવા પણ આવ્યું નથી

એ કોઈથી અમારો નિકાલ આવ્યો નથી એટલે આજે અમે સુરત મ્યુનિસિપલ કમિશનરને આપણે એક આવેદન આપવા આવ્યા છે કે સાહેબ અમારા પ્રશ્નનો નિકાલ લાવો જો અમારા પ્રશ્નનો નિકાલ નહીં લાવીએ તો અમે ચોવીસ બિલ્ડિંગ છે ચોવીસ બિલ્ડિંગમાં એક બિલ્ડિંગમાં સો જણાનો સો ઘર છે બધા જ આવીને અમે અહીંયા મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં અહીંયા સાહેબ અમે આન્સન પર ઉતરીશું સાહેબ અમારો આ દિન સુધી આટલા ઘણા સમય જ કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી જય હિન્દ